રાત અંધારી સતીને વાયક આયા હોજે.
ઘરે કહેવા જવું પડશે. કઈ ન રાહુલ ભાઈ બધા જા આપણે. હા, જવું પડશે.
આ મેહુલભાઈ તો હેડ્યા.
હા, ભજનમાં
હું વળી ખેતર જતો હતો.
ભજનમાં નહીં આવું? નવું વરા હેડો બીજા હાથ તો
આબુ જ છે, પણ હવે ભૂંડડા તો કાઈ જાય તો.
એ તો આવા આવા તો હેડો ભજન નહીં જાવું.
હારું તો હું આવું તામ ભજન.
હેડો.
આમ તો જાતો તો ખેતર, પણ હવે ભજનમાં હેડો તા.
હા, ભજનમાં જવું પડે ને તાર.
હા, હું આવું પછી.
હા, રાહુલભાઈ કહેવા જવાના આપણે.
હેડો રાહુલ.
રાત અંધારી સતીને વાયક.
રાહુલભાઈ ઘરે આવી ગયો.
છોકરો પાવ.
એ રાહુલભાઈ,
હા, બોલો.
ભજનમાં નહીં આવું?
હા, ભજનમાં તો હેડો.
ભજનમાં તો હેડો, તૈયાર હો હેડો તા.
હવે હું સપોર્ટ કરે એટલી વાર તારે.
હા તો હેડો. હા તો ભજન હે.
ઉભા રહો.
ખબર આ તો બીજ દી.
છોકરો મેલ દઉં રાહુલ ભાઈ ઘેર.
નહીં, નવું વરસ.
થોડો વાઠો મેલજો પા.
હા મેં તો પડી જાય.
પેલી હતી.
ના ના, આટલા તો કોઈ ના લે.
અમિત ભાઈ આગળથી લેવા પડશે.
હોવે, કોઈ દાડો કઈ ના દે ને તો બોલ કે તો કહેવાય નતા ઉભા રહ્યા.
બોલતા બોલતા હેડો ભાઈ, વાતો કરતા કરતા.
શું કહેવાનું હોય ભજનમાં? કહેવાનું તો ના હોય કે અત્યારે.
ના ના, તો બોલાતા જ.
હા બોલો.
ભજનમાં નહીં આવવાનું?
એ તો આવી બે વખત પણ ચા મેલું.
ના ના.
ના ના, પોણી પોણી લાવો હેડો.
ઉભા લાવ.
અમિતભાઈ, ભજન નહીં આવું?
હા બોલો. કોણ કોણ જો?
આપણે બધા આગળ છે હરણ લે જે હોય ભાઈને લેવાના આપણે.
ત્યારે જે ચલા વાગે પાવા બન.
ભજન પટો તો ના આવવાનું.
બાર એક વાગે.
હાલ આવશે હાલો તાર.
આ નવું વર એટલે ભજનમાં જવું પડે, નકા આપણે ના જ ચાલે.
હા તાન જઈએ. હા
હા
આ પિંડુ પિંડુ ટોકા પાડો. પિંડુ ભાઈ આપણને કહેતા હતા.
એ પિન્ટુભાઈ, હેડો ભજનમાં.
હે ચોકન
રાબી રે તા હેડો.
આજ છે. હા, હેડો. આ બે પચીસ લાલ દી એટલે બધા આ તણે રાતો મીઠી ને.
હા
હવે હાર્દિકભાઈ ને શું કોણ બાકી હવે?
ભાઈ, પિન્ટુભાઈ ઘરે ગયા બત્તી લેવા.
હો, એ તો ખબર હોવ.
આગળ આવો આપણે. હાર્દિકભાઈ લેવા જવાનું છે.
હવે તો એ લેતા ગયા આગળ.
હા.
આજ તો એવા મંજીરા ખખડાવા હે ને.
હા, માં તો રાહુલભાઈ, હાર્દિકભાઈ ઘરે લેતા જઈએ.
હો.
હાર્દિકભાઈ ઘરે આવી.
હવે તો લેતા જઈએ.
એઠે રે બેહું તો મારા ગુરુજી લાજે હો.
ભજન ગાજો થોડું.
ના ના, અમન તો આવડે તોય.
તો એક બે લીટી ઉતારજો.
હા, આવી ગયો હાર્દિકભાઈ.
તમે સારું કહો.
આ હજુ કઈ ઊંઝા લઈ લો.
હાર્દિકભાઈ,
એટલે હું ઊંઘી ગયા, ઊભા થો.
હાર્દિકભાઈ
હાર્દિકભાઈ, ના ઊભા થો ને.
હાર્દિકભાઈ
બોલ્યા.
ભજનમાં નહીં આવવાનું?
તમે હતા બેહો.
લેવું નહીં, હેડો, મોડું થાય.
બેહું ને હવે ભજનમાં મોડું થાય, ચાલુ થઈ
ભજનમાં જવું.
અરે મન તો હારો હારો ઊંઘ આવી ગયા.
જાય ભજન તો.
આ ભજન ચાલુ થઈ ગયા, તમને આટલા જોડે નહીં વપરાતો શું?
યાર ઊભો ના હોય.
વાપરા તો તું પણ ભૂઈ ગયો.
હું જતો હું ભાઈ તમને
તારે કામ કર્યું લાગે
ઓય, એડા એડા મોટા મોટા થઈ પાણી વળી ગયું.
એટલે.
રાડો આવ્યો કે નહીં આવ્યો?
વાયુ ને બે વીઘા વાયુ.
અમે હજી કશું આવ્યું નહીં, મગફળી બાબા નીચે. હા
એવું
ના, તમે બધા ભજનમાં આવો. આજ તમે હતા
આજ ભૂઈ ગયો તો સાચે હતો.
આ કે ભાઈ
રાહુલભાઈ, મોડું થઈ ગયું, ભજનમાં ચાલુ થઈ ગયા તો પછી
હો
ઓહો ઓહો, ભજન
પટી જાય હેઠ.
આજ તો આજ તો ભજન મેહુલભાઈ ગાવાના હે.
તો કઈ ના ચાલુ થઈ ગઈ.
ગાવન
અમને તો આવડતું નહીં તો ગા.
પાછા અમિતભાઈ ગાવ.
બધા રાહુલભાઈ ગાય
મને રાહુલભાઈ ને આવડે. હા, રાહુલભાઈ ગાય
રાહુલભાઈ ને આવડે? રાહુલભાઈ
ના ના, ઓછો ફાવો તોય આપડે.
આવડે હતો મને.
તો ગાજો, ઓછો અડધા ગાજો
એ તો આપણે એ તો આપણું આપણું ના.
તો. અરે હાર્દિકભાઈ, ભજનમાં હેડો, અમે હું આવું.
ભજન ના હારો હેડો.
હાલો રાહુલભાઈ, ભજન તમારે ગાવાનું હાલ હો.
હો
મને તો આવડે ભજન પણ.
આ ચંદ્રેશભાઈ ગાવ.
તો અમને નહીં આવતું હાર્દિકભાઈ ભજન.
એ તો જેવું આવડે એવું ગાવાનું.
રાહુલભાઈ તમે.
એ જી તમે અમને ઉતારો પેલે પાર રે. રાત અંધારી સતીને વાયક હોજે. આજની રે રાત.
મારી ઢોણીના ફૂમતા ચાર ખોવાણી મારી ડોમણી, મારી ઢોણીના ફૂમતા ચાર ખોવાણી મારી ડોમણી. સરગ ભુવન નથી ઉતરી ઢોણી એનો ઘડનારો એનો ઘડનારો ઘટની મોય ખોવાણી મારી ડોમણી. મારી ઢોણીના ભૂમતા ચાર ખોવાણી મારી ડોમણી. મારો સસરો સિદ્ધપુર જાય ખોવાણી મારી ડોમણી. સિદ્ધપુર જેવા શેર પર રે તોય ના મળી તેની જોડ એ મારી ડોમણી, તોય ના મળી એની જોડ રે મારી ડોમણી. એ મારી ડોણીના ઓ મારી ડોણીના ભૂમતા ચાર ખોવાણી મારી ડોમણી. જેઠ જોધપુર જાય ખોવાણી મારી ડોમણી. મારો જેઠ જોધપુર જાય ખોવાણી મારી ડોમણી. જોધપુર જેવા શેર ફર રે તોય ના મળે તોય ના મળી તેની જોડ ખોવાણી મારી ડોમણી. મારી ડોણી ના ભૂમતા ચાર રે મારી ડોમણી.
એ રે ઢોણીના કારણે મારો પરણો પાટણ જાય, ખોવાણી મારી જમણી મારો પરણો પાટણ જાય રે મારી જો. એવા મન ખાજે ટાણું રે વાલી ડાબરી નહીં તો મળે રે. અને મન ખો તારો નહીં આવે વારમ વાર રે. એવા મનુષ્ય જેવા ટાણા રે વાલીડા તારા જાય છે. એવા ઊંટના અવતારે રે આવો જાગણા ખેંચશો રે. એવા ઊંટના અવતારે રે આવો જાગણા ખેંચશો રે. અને ખાવા પડશે અને ખાવા પડશે કંથળ બાવળ રે કેરા પા. એવા જીબેને હોઠલ રે રે આ કોટાગણા વાગશી રે. અને મન ખો તારો તારો એ નહીં આવે વાર વાર રે. આવો હરી ભજવાનો લાવો રે એ મનમાં ફરીથી નહીં તો મળે રે.
માટીના પૂતળા તને શેનું અભિમાન છે? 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 હે શેનું અભિમાન એલા શેનું રે ગુમાન છે? શેનું અભિમાન એલા શેનું રે ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન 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 છે? હે બાળપણ ગયું ને યુવાની પણ જાય છે. બાળપણ ગયું ને યુવાની પણ જાય છે. હા, બાળપણ ગયું ને યુવાની પણ જાય છે.
બાળપણ ગયું ને યુવાની પણ જાય છે.
હે માથાના વાળ તારા ધોળા ધોળા થાય છે. માથાના વાળ તારા ધોળા ધોળા થાય છે. માટીના પૂતળા તને શેનું અભિમાન છે?
માટીના પૂતળા તને શેનું અભિમાન છે?
માટીના પૂતળા તને શેનું અભિમાન?
એવા બળદના અવતારે રે આ ખેતર ગણા ખેડવા રે, એવા બળદના અવતારે રે આ ખેતર ગણા ખેડવા રે. અને મૂર્ખા મારે મારે એ પરુણ લારે કેરામાં, એવા પરુણ લાની આર્યું રે ઓ વીરલા તમને એવા આગશી રે, એવા પરુણ લાની આર્યું રે ઓ વાલીડા તમને એવા આગશી રે.